સત માર્ગે જેને કહેવાય સારા કાર્યની અંદર અમારો જેને કહેવાય ગાડીખમ એક ઝરોખો એક દીકરો, એવો આયરનો દીકરો જે અમારા મંડળનો પ્રમુખ એટલે અમારો જેને કહેવાય એવો લાભભાઈ ઝરુ, મારા બાપલીઓ, જેને કહેવાય કે એને સત માર્ગે અમારા આ કાર્યની અંદર જે કાંઈ પૈસો આવ્યો ને એ તમામ પૈસો આજ ભાડુકિયાની અંદર એને વાપરી બતાવ્યો. તેમજ મારા બાબલીઓ એને પણ હજારો વંદન છે, કારણ કે આજે એક આવું કાર્ય જેને કહેવાય બોલાઈ જાય પણ એને જેને કાયમની માટે પાલન કરવું એ મહત્વની વાત છે. તેમજ તમારા સુધી અવાજ પહોંચાડે એવું અમારું સરસ મજાનું સાઉન્ડ, એટલે મારો બાબલીઓ પટેલનો દીકરો છે, એના મૂળ નો થાય, કાયમની માટે કોઈ ધંધો લઈને નથી આવ્યો. કારણ કે જે બી જન્મે જેને કહેવાય ને કે જે બી, કે હું ખોટા વખાણ નથી કરતો, પાઠની સાક્ષી એ કહું કે અમારો જે બી કોઈ ધંધો કરવા નથી આવ્યો, માત્ર ને માત્ર એક ભાડુકિયાનો હિસ્સો બની અને કાયમની માટે સાઉન્ડ લઈને આવે છે. અને કાયમની માટે જેને કહેવાય ને કે એક મંડળ પોતાનું હોય એવી રીતે મારો બાબલીઓ સાઉન્ડ વગાડે એવો અમારો જેબી પટેલ, એને પણ હજારો વંદન છે મારા બાબલીઓ. તને માં મેલડી કાયમની માટે હવાયો દી ઉગાડે અને જાગતી જ્યોતિ બેઠી એવી નટરાજના ટીંબે જેને કહેવાય કે મારા પીરને હું એટલું કહું કે દુનિયાની અંદર જેથી મારા જેબીનું આહુડું પડે ને એ તેથી મારા બાપ દુનિયાની અંદર કદાચ જેબી ગોઠડિયા વારે કે ન વારે, એ આંખનું આહુડું હોઠે પૂગે કે ન પૂગે, ત્યાં આવીને ઊભો રહેજે. ઈ મારી જાગતી જ્યોત છે મારા બાપ, અને એના ભરોસે જેને કહેવાય કે આ જીવન જીવી છે. તેમજ કચ્છ કાઠિયાવાડની અંદર જેને કહેવાય જય ખોડિયાર રામામંડળ ભાડુકિયાનું ગાજ નામ ઊંચું કર્યું હોય અને જેને કહેવાય વિખ્યાત કર્યા હોય, પ્રખ્યાત કર્યા હોય, તો એવો અમારો હસમુખ સોરાણી છે મારા બાપડી. કારણ કે હસમુખ કોઈ આ શૂટિંગને લઈને આવે તો એવું કોઈ નથી વિચાર્યું કે એ અમારો જેબીની જેમ જ છે, એને કોઈ પૈસાથી મતલબ નથી મારા બાપડી. કારણ કે પીરની દયા છે, કારણ કે પોતે શિક્ષક છે મારા બાપડીઓ. હા હા, શિક્ષક ઉઠી અને જો આજે આ ભોગ દેતા હોય તો આનાથી મોટું મહાન કયું કાર્ય કહેવાય? કારણ કે જેને કહેવાય કે દિવસના છોકરા ભણાવવાના, પણ હમણાં તો વેકેશન છે સાહેબને, એટલે કઈ ઉપાધિ નથી, હા, ટેન્શન કાંઈ નથી. જેને કહેવાય કે એવું અમારું એમએચ ડિજિટલ એટલે અમારો હસમુખ સોરાણી મારા બાપડીઓ આ ભાડુકિયા રામામંડળને જેને કહેવાય હવા ગજ મોટી જેને કહેવાય ટોચે ચડાવ્યું હોય તો એવો અમારો હસમુખ સોરાણી છે. એટલે અમારી ચેનલ એવી એમએચ ડિજિટલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તેમજ બીજી અમારી એક નાની એવી ચેનલ જેની અંદર અત્યારે લાઈવ ચાલી રહ્યું છે. હા, આ ચેનલનું મને ખબર નહોતી, એ મારા આ હસમુખભાઈ છે મારા બાપડીઓ. કારણ કે આ ચેનલ એક ખોલવી, મેં કીધું મારા બાપડીઓ એ ચેનલમાં જે આવક થાય ને એ તમામ ભાડુકિયામાં દઈ દેવા.
આપણે કાંઈ કરવાનું નથી. એટલે બીજી અમારી નાની એવી ચેનલ જેને કહેવાય કે હજી પગલિયું માંડે છે, એવી સહદેવસિંહ જાડેજા ઓફિશિયલની અંદર અત્યારે લાઈવ ચાલી રહ્યું છે, એને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મારા બાપલીઓ. અને જેને કહેવાય કલાકાર કાંઈક હવાયો હોય તો જેને કહેવાય કે આ સાજીદા થતી હોય એવા અમારે વાયોલિન ઉપર જે સંગત આપે છે, જેને કહેવાય કાંઈક બોલીને કાંઈક કાંઈક કાળજામાં થતું હોય એવો અમારો હરજીવનભાઈ મારા બાપલીઓ, એને પણ વંદન છે, વાયોલિન ઉપર સંગત આપે છે. અને સાધુ સમાજનું ઘરેણું એવા અમારે પંકજ બાબુ ગોંડલિયા મારા બાબલીઓ, ભજનની દુનિયાની અંદર નોખો કેડો પાડ્યો એવા ઓર્ગન ઉપર સંગત આપે એવા અમારા પંકજ બાબુ ગોંડલિયા, એને પણ વંદન છે. જેને કહેવાય તબલા ઉપર સંગત આપે એવું વય નાની ઉજળા જેના આચાર એવો અમારો તરવૈયો, એટલે મારો બાબલીઓ ભણવાની ઉંમર છે પણ હમણાં વેકેશન પડ્યું એટલે કોલેજે જવાનું બંધ કર્યું એવો અમારો સુરજ ઉસ્તાદ, એને પણ હજારો વંદન છે મારા બાબલીઓ. તેમજ જેને કહેવાય કે પેડની દુનિયાની અંદર એટલે અમારો રાજ પેડ, જેની ઉપર માં મેલડી અને સુખનાથના પીરની અપાર દયા હોય, કાયમની માટે ખમા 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 જ હોય રાજલા, એવું અમારું રાજપેટ, એને પણ વંદન છે. તેમજ અમારા મંડળના પ્રમુખ શ્રી એટલે અમારો લાભભાઈ જડુ, એને પણ વંદન છે. ઉપપ્રમુખ અમારા ગણેશ બાબા સોલંકી, એને પણ વંદન છે મારા બાપલીઓ. તેમજ અમારા મંડળના મંત્રી શ્રી એટલે વિક્રમભાઈ આહિર, એને પણ વંદન છે. તેમજ ગરવા ગળાના ગાયક એટલે અમારો મેહુલભાઈ દલવાડી, એને પણ હજારો વંદન છે. તેમજ જેને કહેવાય કે અમારા ભાડુકિયા રામા મંડળનું કાળજું એટલે અમારો સાગર ઘોડાસર મારા બાપલીઓ, એને પણ વંદન છે. અને આ બધાને સાંભળવા જેને કહેવાય કે મોજ કરવી, જેની ઉપર પીરની દયા છે, કારણ કે મા ભગવતીને યાદ કરી ત્યાર.